દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ABHINAV SURAT NEWS. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગતરોજ તા. 1 9 જાન્યુઆરી અને રવિવારે નિયત થયેલ સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત આદરણીય ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ગૌરવ અભિયાન હેઠળ રાજકોટ જિલ્લાના ગોંડલ ખાતે મેઘજી પેથરાજી કુમાર છાત્રાલય ખાતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટાને ફુલહાર તથા દીપ પ્રાગટ્ય કરીને ગોંડલ શહેર ભાજપ, ગોંડલ શહેર ભાજપ યુવા મોરચો તથા ગોંડલ તાલુકા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાની સંયુક્ત ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીએ કરેલ બાબા સાહેબને ઉજાગર કરવાનું કામની વિગત દર્શાવતી પત્રિકાનું વિતરણ કર્યું. આ તકે નવી મેંગણી ભીમ સાહેબ આશ્રમના મહંત શ્રી મનુબાપુ, રાજકોટ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી એડવો. મહેશભાઈ વાણિયા, ગોંડલ શહેર ભાજપ પ્રમુખ શ્રી ઉપેન્દ્રસિંહ ચુડાસમા, ગોંડલ ભાજપ યુવા મોરચાના પ્રમુખ જીગરભાઈ સાટોડિયા, મહામંત્રી જેકીભાઈ પરમાર, ઉપપ્રમુખ મોહિતભાઈ પાંભર, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી અમિતભાઈ સોલંકી, ગોંડલ નગરપાલિકા સેનિટેશન ચેરમેન રમેશભાઈ સોંદરવા, યુવા ભાજપ કોષાધ્યક્ષ લખનભાઈ કોડિયા, ગોંડલ શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ વસંતભાઈ ગોરી, મહામંત્રી અભિભાઈ મયાત્રા, ઉપપ્રમુખ સુનિલભાઈ સોલંકી, કન્વીનર શૈલેષભાઈ ગોરી, યુવા ભાજપ કારોબારી સભ્ય અમિતભાઈ ત્રિવેદી, શિવમભાઈ ગોહિલ, ભાજપ આગેવાન બાવાભાઈ રાઠોડ, દીપકભાઈ સોલંકી, છાત્રાલયના ગૃહપતિ રાઠોડભાઈ તથા કાર્યકરો અને કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ચાપાણીનું આયોજન કરવામાં આવેલ હતું. ABHINAV SURAT NEWS, reporter Hamirbhai Parmar, Gondal, Rajkot. તેમજ એડવોકેટ અને લીગલ સેલના સબ એડિટર શ્રી મહેશભાઈ વાણિયા.